છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં દેશી દારૂ અને જુગારના ધંધા ચાલતા હોવાનું સામે આવી રહ્યું છે. તેવામાં શહેરના નારોલ વિસ્તારમાં દેશી દારૂ અને જુગારના ધંધા ધમધમતા હોવાનું જાણવા મળી આવતા C N twenty four news channel દ્વારા સ્ટ્રિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સ્ટ્રિંગ ઓપરેશન હાથ ધરી અનેક દારૂ જુગારના ધંધાઓએ અને મળતિયા પોલીસનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો નારોલ પોલીસ સ્ટેશનની, તો આ પોલીસ સ્ટેશન ઉચ્ચ અધિકારીઓ નહીં પણ પોલીસ સ્ટેશનના વહીવટદાર વિજયસિંહ ચલાવી રહ્યા છે. નારોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ તલાવડી પાસે દેશી દારૂના ધંધા અને જુગાર ચાલતા હોવાની માહિતી જાણવા મળી રહી છે. જ્યારે આ તમામ ધંધા પોલીસ સ્ટેશનના વહીવટદાર વિજયસિંહની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે. આ તમામ ધંધાઓનો વ્યવહાર વહીવટદાર વિજયસિંહ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ મામલે વધુ તપાસ કરતા તમામ ધંધાને લઈ નારોલ પોલીસ સ્ટેશનના પીઆઈ અજાણ હોવાનું સામે આવ્યું છે. જ્યારે વહીવટદાર વિજયસિંહ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને પણ ગાંઠતા ન હોવાનું જાણવા મળી રહ્યું છે. નારોલ વિસ્તારમાં આશરે પાંત્રીસથી ચાલીસ જેટલા દેશી દારૂના ધંધા અને આઠથી દસ જુગારના ડાઓ ચાલી રહ્યા છે. ત્યારે વહીવટદાર વિજયસિંહ દ્વારા આ દેશી દારૂ અને જુગારના ધંધામાંથી લાખો રૂપિયાના હપ્તા રોજના ઉઘરાવવામાં આવે છે. નારોલ વિસ્તારમાં આવેલ તલાવડી પાસેના દેશી દારૂના ધંધાની વાત કરવામાં આવે તો સુશીલા અને સુનીતા નામની મહિલા બુટલેગર તલાવડી પાસે અલગ અલગ જગ્યાએ જાહેરમાં તાડીનો વ્યાપાર કરી રહી છે. ત્યારે આ વિસ્તારમાં ત્રીસથી ચાલીસ દેશી દારૂના ધંધા ચાલી રહ્યા છે. ત્યારે આ દરેક જગ્યા પર રાકેશ સુશીલા અને મંજુ વિશાલ ઠક્કર નામના દેશી દારૂના હોલસેલ વેપારીઓ દેશી દારૂ અને તાડી પહોંચાડી રહ્યા છે. વિસ્તારમાં અનેક જગ્યા પર જુગાર પણ જાહેરમાં ચાલતો હોવાનું જોવા મળી આવ્યું છે કે જેના વિડીયો પણ અમારા રિપોર્ટર દ્વારા સ્ટ્રિંગ કરી કવરેજ કરવામાં આવ્યા છે. ત્યારે વધુ તપાસ કરતા સ્થાનિકો પાસેથી જાણવા મળી આવ્યું છે કે વહીવટદાર વિજયસિંહ વર્ષથી નારોલ પોલીસ સ્ટેશન પોતાના કબજામાં કરેલ છે. નારોલ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અધિકારી આવે પણ વહીવટ તો વિજયસિંહ જ કરે છે. સૂત્રો દ્વારા મળતી જાણકારી અનુસાર વિજયસિંહનું કહેવું છે કે નારોલ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અધિકારી આવે પણ નારોલ વિસ્તારનો વહીવટ તો હું જ કરીશ અને કોઈ પણ મને આ વહીવટમાંથી કાઢી શકે તેમ નથી અને મને કોઈ અધિકારીનો પણ ડર નથી.
વધુમાં વિજયસિંહ પીસીબી વિજિલન્સ કોઈને ગાંઠતો નથી અને આ તમામ ધંધા પરથી રોજના લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવે છે અને કોઈ પૂછે તો હોમ મિનિસ્ટરનો હાથ મારા પર છે કે જેથી મારું કોઈ કંઈ જ બગાડી શકે તેમ નથી, માટે નારોલ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અધિકારી આવે પણ વહીવટ તો હું જ કરીશ હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે મળી આવતી જાણકારી અનુસાર દેશી દારૂ અને જુગારના ધંધા પરથી રોજે લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવી ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડી અને ખાસો ખર્ચ કરી મોટો બંગલો પણ વસાવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ પર ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે? ક્યારે આપણું તંત્ર જાગશે અને ગાંધીના ગુજરાતને સાફ કરશે? જેને લઈ અમારી ચેનલ દ્વારા નારોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર વિજયસિંહ વિરુદ્ધ કાર્યવાહી કરવા તેમજ ગંભીરતાથી તપાસ કરી તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.